ભરૂચના રાળપોર ગામની મુસ્કાન પાર્ક સોસાયટીમાં 2જી ઓગસ્ટના રોજ બનેલી ચોંકાવનારી ઘટનામાં પિતા પુત્ર ઉપર ચપ્પુ વડે થયેલા હુમલાનો ભોગ બની 65 વર્ષીય મકસૂદ શેખે આજે જીવ ગુમાવ્યો છે. નજીવી બાબતે થયેલી મારામારી દરમિયાન આરોપીઓએ પિતા અને પુત્ર પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ દરમિયાન ગંભીર રીતે ઘાયલ મકસૂદ શેખ છેલ્લા 25 દિવસથી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. આજે તેમના મોત બાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ભરૂચ એ ડિવિઝન પોલીસે ઘટનાને લઈને આગળની કાર્યવાહી શરૂ કરી છે. તો બીજી તરફ સામે પક્ષના લોકો પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે તેવી મૃતકના પરિવારજનો દ્વારા માંગ કરવામાં આવી છે.
ઝઘડો થયો હતો અને એમાં જે પાછળ રહેતી વ્યક્તિ લેડીઝ છે એણે એમના મળતિયાઓને બોલાવીને જાનલેવા હુમલો કરેલ છે અને મારા બનેવીને અને એના મારા ભાણેજને છરી, ચપ્પુથી અને ગુપ્તીથી હુમલો કરી ખૂબ ખૂબ મોટી ઈજા પહોંચાડેલ છે, જેમનું આજની તારીખે તારીખ 27/8/2025ના રોજ મૃત્યુ પામેલ છે ઈજાના કારણે. જેથી અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ કે આમાં 302ની કલમ સખતમાં સખત થાય અને તમામ આરોપીને સજા પૂરેપૂરી થાય એવી અમારી માંગ છે, જેથી બીજા વ્યક્તિ સાથે આવું કામ ના કરે.